કુલરના ફાઇબરના જૂના બોક્સમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી પકડાઈ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્યની મોટી કાર્યવાહી. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરતા કુલરના ફાઇબરના જૂના બોક્સની આડમાં આગળના ભાગે ચોરખાનું બનાવી તેમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ નગ 7068 વિદેશી દારૂની બોટલો સાથે કિંમત રૂપિયા 36,66,960નો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે મળતી બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન કુલરના જૂના ફાઇબર બોક્સમાં બનાવેલા ગુપ્ત ખાનામાં વિદેશી દારૂની બોટલો ભરીને પરિવહન કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. સ્થળ પર જ મુદ્દામાલ કબજે કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે પ્રોહિબિશન ગણનાપાત્ર ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે. દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો અને કોને પહોંચાડવાનો હતો તે અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, વડોદરા.